હેલો બધાએ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ને આજે છે દશામાના વ્રતનો 10મો દિવસ, એટલે કે આજે છેલ્લો દિવસ ને આજે છે જાગરણ, એટલે કોઈને આજે સુવાનું નથી, બધાને જાગતા રહેવાનું છે સવારો સવાર. તો ચાલો હવે આજનો દિવસ આપણે માતાજીના કુલદેવી માના દર્શન કરીએ અને મંદિરમાં ચાલો લઈ જઈએ. જો આજે લાઇટ નથી એટલે લાઇટિંગ બંધ છે. જય ચામુંડમાં. તો ફ્રેન્ડ, જો આ જો હિરલ દીદીની ફૂલ લઈ આવ્યા છે, આપણા બાને ગોપીબેનને બધે એકણ આવ્યા છે આરતીમાં. તો જો કેવા સરસ મજાના કલર કલરના ફૂલ છે, ગુલાબ ને કરણના ફૂલ મસ્ત મજાના છે બધાએ. તો આપણે માતાજીને આપણે ચડાવી દઈએ. તો ફ્રેન્ડ, જો હવે આપણે આ ફૂલ ચડાવવાના છે આજે મંદિરિયામાં. આ કાલના ફૂલ ચડાવેલા છે એ પેલા આપણે લઈ લઈએ. તો ચાલો જો આપણે માતાજીને ગુલાબ ચડાવી દઈએ. છૂટક છૂટકમાં ફૂલ બધા મેકી દઈએ અહીંયા, સરસ મજાના મેકી દઈએ. તો ચાલો આપણે ફૂલ રાખી દીધા છે, હવે આપણે દશામાને ફૂલ ચડાવી દઈએ. હવે જો માતાજીને ફૂલ ચડાવીએ છીએ આપણે, કેટલા સરસ મજાના ફૂલ છે. તો ફ્રેન્ડ્સ, જો અમે મસ્ત મજાના આજે દશામાને ફૂલ ચડાવી દીધા છે અને આજે તો ફૂલે એવા એટલા બધા હિરલ દીદીને લઈ આવ્યા છે, ગુલાબ ને કરાણના બધા કલર કલરના. તો તમે જુઓ કેવા સરસ મજાના ચડાવી દીધા છે. તો ફ્રેન્ડ્સ, જો આ દશામાના વ્રતનો દોરો, આ સ્પેશિયલી બધાને જે વ્રત રહે એને આ દોરો 10 ગાંઠવાળો કરવો જ પડે. તો જો આપણી આજે 10 ગાંઠ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે દોરાની પૂજા કરીએ. અમે આપણે કાયમ એક એક ગાંઠ વાળવાની હોય અને એમાં કાયમ કંકુનો ચાંદલો કરીને ચોખા ચડાવવાના હોય છે અને સાથે સોપારી અને સિક્કો છે એને પણ આપણે કાયમ ચાંદલો કરીએ છીએ અને ચોખા ચડાવીએ છીએ. પછી વાર્તા સાંભળવા ટાણે કાયમ એને હાથમાં રાખવાનું અને પછી જ વાર્તા સાંભળવાની. જો 10 ગાંઠ કમ્પ્લીટ થઈ ગઈ છે. આમ આપણે આજે 10 દિવસની 10 ગાંઠ. 1 2 3 4 5 6 7 8 9 10.
તો જો અત્યારે સવારની આરતી અમે કરીએ છીએ. હું છું, મારા નાનીમાં છે, સાસુમાં છે, હિરલ દીદી છે અને ગોપી છે. તો અમે બધા આરતી કરીએ છીએ. બોલો દશામાની જય.
તો જય દશામાં બધાયની. તો અત્યારે જો મારે છે ને આજે દશામાના 10મા દિવસે જમાડવાની છે ગોવણીયું અને 10 ગોવણીયું જમાડવાની છે. તો ગોવણીયુંને આપણે ફોન કરી દીધા છે, એ આપણે આવશે. અને અત્યારે સવારના 9:30 થઈ ગયા છે અને આપણે આરતી ને વાર્તા ને એવું બધું કરી લીધું છે. અને જો અહીંયા દાળ મેકી દીધી છે, એનામાં ભાત મેકવાના છે. દાળ, ભાત, શાક, રોટલી, સંભારો અને લાપસી, એટલી વસ્તુ આજે આપણા ઘરે બનાવવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. થોડા થોડા ટુકડા અમે તમને બતાવશું કઈ રીતના રસોઈ બનાવે છે. અહીંયા જો બા બટેટા સુધારે છે અને હિરલબેન લોટ બાંધે છે.
બે લોટના પીંડા બાંધી નાખ્યા છે. હાલો, તમે બધા જમવા બપોરે વહી આવજો.
બપોરે બધા જમવા આવી આવજો. તો ચાલો, બાય બાય. તો હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દશામાં બધાને. તો અત્યારે જો હું અહીંયા ધાબે આવી છું. કાયમ અહીંયા આવવાનો કંઈ ટાઈમ રહે નહીં, સવારમાં ખાલી હંજવારી પોતા કરીને સીધું નીચે જવાનું હોય. આજે તો મહેમાન આવે છે એટલે જો આજે આપણે ઓછાળ પણ બદલી નાખ્યો છે અને અહીંયા પડદાને એવું લગાવી દીધું છે અને મસ્ત મજાનો રૂમ સાફ કરીને અને રૂમ સ્પ્રે મસ્ત લગાડી દીધો છે. અને આ રૂમ પણ મસ્ત મજાનો જો સાફ કરી નાખ્યો છે. સરસ મજાનો રૂમ સાફ કરી નાખ્યો છે. અહીંયા ગેલેરીમાં જો ફૂલ ઝાડ છે, એને પણ પાણી આજે વરસાદ આવ્યું છે એટલે મસ્ત પાણી છટાઈ ગયું છે. આપણે ગુલાબ ને ધનવેલ ને એવું છે અહીંયા. ચાલો હવે નીચે જઈએ, નીચે શું કામ થાય છે તે જોઈએ. રસોઈ બનાવવાનું કામ ચાલુ છે. આમ તો બચ્ચા પાલટી રમે છે. જો બા માંડવી ખાંડે છે. જય માતાજી બા.
જય માતાજી.
બા જો બધું સુધારવા લાગે છે ને અહીંયા હિરલબેન જો હવે શાક વઘારે છે. દાળ, મેં દાળ ને ભાત બાફી નાખ્યા હતા અને હવે દાળ એને વઘારી, શાક ઈ વઘારી નાખશે.
બટા શાક
અને બા બનાવવાના છે લાપસી. જો આપણને થોડું ઘણું આવડે, જાજુ કાંઈ બનાવતા આવડે નહીં, એટલે આપણા
દાળ જો, બધા દાળ ખાવા હાલો.
દાળ અહીંયા દાળ કેવી સરસ મજાની છે. જો માંડવી નાખેલી હો, શિંગદાણા નાખેલી. તો ચાલો બધાય તમને પણ બધાને મોઢામાં પાણી આવી ગયું છે. જય માતાજી, જય દશામાં બધાને. જો અત્યારે દાળ, ભાત ને શાકની તૈયારી કરે છે અને લાપસીના આંધણ મેકાઈ ગયા છે. લાપસી જો કુંવરબા બનાવે છે.
આ બટેકા રીંગણાનું શાક છે.
કુંવરબા લાપસી બનાવે છે. જય માતાજી. આજે આપણા બા સાસુમાં તો ગયા છે દુધાળા, એમને ગોવણી કર્યા છે તો આજે એની વિના વાતો કરવાની કઈ બહુ મજા આવતી નથી. તો આપણે ફોન કરીને ફટાફટ કેવું છે કે વી આવે એટલે હું આ થોડીક મજા આવે વાતો કરવાની. અને બા બધું રાખી દીધું છે, શાક ને રોટલી, શાક ને મજા બોલી બાજુ મંદિરિયામાં. તો ચાલો હવે જો આપણે બધા મહેમાન આવે છે, તનુબેન ને મેહુબેન આવી ગયા છે આપણે. ચાલો બધાને જય દશામાં. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ફ્રેન્ડ, જો આપણી રસોઈ થઈ ગઈ છે અને ફરાળમાં આપણે ખીચડી, ખીર, સેવડો, વેફર ને કેળું છે ફરાળમાં. અને ગોવણી માટે જો આટલું છે. ગોવણી માટે છે દાળ, ભાત, શાક, રોટલી અને કેળું, છાશ અને લાપસી. આટલું આપણા ગોવણી માટે છે. ચાલો માતાજીને જમાડી દઈએ.
અહીં એક ચમચી લેતા હતો ને. જય દશામાં. જો હવે આપણે ગોવણી બધી આવી ગઈ છે અને રસોઈ પણ બની ગઈ છે. તો ચાલો હવે જમવા પહેલા ગોવણીના ચાંદલા કરી દઈએ, મીઠા મોઢા કરાવી દઈએ અને પછી જમવા બેસાડી દઈએ. અને પછી તમે જોજો આપણે કેટલી ગોવણીઓ કરી છે અને કેટલી થઈ ગઈ છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને દશામાના દર્શન કરી લો બધા. બોલો જય દશામાં.
જય દશામાં.
જય માતાજી. જો આપણે રૂહીબેન ગૌણીથી ચાલુ કરી છે. ટાટા, હાય. ચાલો.
હેલો.
આ કરો આ. અરે વાહ.
દ્રષ્ટિ.
હવે આપણા દ્રષ્ટિબેન આવ્યા છે.
હે?
એ થાળી તે બેન જાવું ભણવા. સાંડલા કરી દેવા તમને મોટા મોટા ખબર પડી જાય ગોવણી કરી.
રવિવારનો.
છોકરીના જો સાંડલા ન જવા જોઈએ, એવડા મોટા મોટા કરી દેવા ખબર. આશીર્વાદ દેતી જજો, હાવ કઈ બોલતી જજો. હાલો, એક દી કંકુ વાળું આજે મારે પગ ધોઈને પાણી પીવાનું છે હો જય. જય દશામાં. હા,
એક એક
બાર માતાજી કહેવાય મારે. સકુબેન આવી ગયા છે. તો જય માતાજી, જય દશામાં. જો આ છોકરીઓના પગ ધોઈને પાણી છે ને મારે પીવું પડે એટલે હું ચાખી લઉં. જય દશામાં. જો ગોવણીને જમવા દેવા મળું છું. સપો તમે બે હજી એક મોટી ને રૂહી. આમ જો આ સ્પેશિયલ આમ જો રૂહી માટે નાની છે તો નાની ખાય. યાર રૂહી, તું બધું ખાય રૂહી? હું ખાય બધું? હું જો આવે તને ખવડાવે હો. બોલો દશામાની, મોમાઈ માની, સાઉન્ડ માની. કરો હરિહર. તો જો હવે આપણા ગોવણા આવી ગયા છે સાંડલા કરવા. હાલો ભાગો, હાલો ભાગો,
માથે પડતા નહીં ક્યાંક.
ભાગો. થઈ ગયા ને ગોવણાના સાંડલા?
જય દશામાં, જય દશામાં. જો અત્યારે જો આ રૂહીબેન હું ખવડાવું છું નાની ગૌણીને, અને જો આ બધી ગૌણીઓ હવે આઈતે જમે છે.
જય દિશા.
જો તમે જુઓ, એ છોકરીઓ ટાટા કરો, બધી ટાટા કરો, બધી ટાટા કરો, કરો એ દાંત કાઢો.
ટાટા કરો એ.
હા, ટાટા જ કરજો છોકરી. હાલો હાલો, ટાટા કરો બેન, બેન, ભૂરીબેન, જુલીબેન.
મારે તો ફરવાનું જ છે ને.
જય માતાજી.
રેડી ને?
પેલા દશામાં.
તો હેલો ફ્રેન્ડ, તો જો અહીંયા આખું રસોડું ભર્યું છે. આ બધા રસોડામાં જમવા બેઠા છે, કારણ કે જો અહીંયા હોલમાં જગ્યા નથી રસોડી. આ ગોવણીઓ જેટલી થઈ ગઈ હોલમાં, એટલે અહીંયા રસોડામાં આ જો અહીંયા રસોડામાં બેઠા છે જમવા. તો જો આ આરતી નાની ગોવણીને ખવડાવે છે રૂહીને.
કેવું બન્યું રૂહી? ખાવાનું કેવું બન્યું? મસ્ત બન્યું? ભાવે છે તને? હા, ભાવે છે. તો જય માતાજી અને જય દશામાં બધાને. તો જો આપણા ગૌણીને પૈસા દેવાના છે. અહીંયા છે સિક્કા. ગૌણીને જમાડી દીધી છે. અને જો કેટલા દેવાના છે? 111 11 રૂપિયા દેવાના છે. એક 100ની, એક 10ની અને એક સિક્કો. પૈસા દેતા હાલો, આવતા જાઓ, હાલો લેવો.
ક્યાં કર દે.
હાલો, ઊભી રહેજે હો, ઊભી રહેજે. આડે સિક્કો છે ઓલે. હા, હાલો જાઓ, દીદીને દઈ દેજે, દીદીને.
ભુજી કે ભુજી નામ હરિનામ હરિનામ.
એ નિલેશ,
હજી જાય ભાઈ, હાલ દાદા.
નહીં આય 10ની નોટ.
તૈયાર હશે.
વધારે લીધી હતી મેં.
જો દેતા દેતા 12 છોકરીઓને દેતા દેતા જો એક 10 રૂપિયા વધ્યા છે, એટલે પ્રસાદી કહેવાય આ.
પ્રસાદી.
એટલે આ કોઈને નહીં દેવાના, મારે સાચવવાના. ગોવણી ટાટા કરો છોકરીઓ. જો આપણે આટલી ગોવણી છે, આપણે 12 છોકરીઓ છે, એક ડઝન. તો જય માતાજી. જો આપણે 10 10 10 નહીં, બારે બાર ગોવણીને શાંતિથી નિરાંતે આપણે વિગતવાર જમાડી દીધી છે. એને ભેળ આપવાની હતી, આપી દીધી છે. અને હવે જો આપણે જમી લઈએ, આ બધા જમે છે અને અજયની વાઈટ જોતી હતી, બહાર જતા તો તો હવે જો અજય આવી ગયા છે, તો હવે જમી લઈ. આ માતાજીને ફળેલો ભરેલો થાળ છે, તો હવે આપણે આ જમી લઈએ. ખીર છે, ખીચડી છે, ફરાળી ચેવડો, વેફર ને કેળ, જમી લઈએ. ફ્રેન્ડ્સ, હવે લાડવો બનાવવાના છે. આજે છે દશામાના વ્રતનો 10મો દિવસ, એટલે કે છેલ્લો દિવસ. રીંગણા બટેકાનું શાક બનાવવાનું છે અને રાત્રે આપણે સામગ્રી મંગાવી લીધી છે, રાત્રે ભજીયા ને એવું બનાવશું. ફ્રેન્ડ્સ, જો અમે જો લાડવાનું ભડકું જો આવી રીતના સાળી છે, ભાખરી કરી હતી અને આ ભાખરી થોડીક વધારે બે ચડી ગઈ હતી ને એટલે આ કુરકુરિયા થઈ ગયા છે. તો આ નીલેશ છે ને એ કુરકુરિયા ખાંડે છે અને અજય જો કુરકુરિયા દળે છે.
એ આ કુરકુરિયા છે ને, આ હવે નાસ્તા ખાવાના છે. અને વઘારીને, તેલ નાખીને, ચણાનો લોટ નાખીને, મીઠું નાખીને, હળદર નાખીને, પછી થોડીક ખાંડ ને જીરું ને
અને વઘારીને ખાવા.
જો આ બધાને જમવાનું છે એટલે ચૂરમા લાડવા અને આ સાદું રોટલી, બે પડવાળી રોટલી બનાવી છે. જો આ બે પડવાળી રોટલી અને પછી આ છે ને તવો છે ને નાનો અમથો છે, નાનો નાનો લઈ દો
તો જો અત્યારે લાડવાનું સામગ્રી તૈયાર થઈ ગઈ છે અને જો આ ઘર છે અને આ ભડકું છે અને આ આરતી છે અને આ સોની છે, આ મારા બા છે, આ મારા ભાઈ છે, આ કવલી છે અને આ કાવડી છે અને આ ધોરી છે.
હે નીલેશ, બદામ લેતે આવો. લાવો કાઢો. વાહ અજયની મોજ, વાહ.
કેમ પણ?
અરે ઘટે નહીં. તો જય દશામાં બધાને, જય ખોડિયારમાં. જો આપણે લાડવા વાળીએ છીએ મસ્ત મજાના. જો ઘી ના, ઓ અસલ ઘી, અસલી અસલી કાજુ, બદામ, ટોપરું, ઘી, તેલ, ગોળ, બધી વસ્તુ નાખી છે આપણે. એવું નથી નકર ઘી તેલ હોતા નાખ્યું કઈ. હા, જો મસ્ત મજાના લાડવા વાળીએ છીએ. હા,
તો જો અત્યારે આરતીની તૈયારી થાય છે. આરતી જો અગરબત્તી કરે છે અને દીવો પ્રગટાવી લીધો છે. એ દશામાં. તો જો આ ભક્તો બધા બે ગયા છે આરતી કરવા. હાલો તો હવે આરતીની શરૂઆત કરી દઈએ. આપણે ટેપમાં ગીત ચડાવી દઈએ.
તો જય દશામાં બધાને. જો અત્યારે સાંજની આરતી થાય છે અને આજે છે દશામાના વ્રતનો 10મો દિવસ, એટલે કે છેલ્લો દિવસ.
તો જય માતાજી, જય દશામાં બધાને.
તો કાયમની જેમ જો આરતીમાં આજે પણ દશામાની હાજરી છે.
જો અત્યારે રસોઈ તો કયું ની તૈયાર થઈ ગઈ હતી, આરતી થઈ ગઈ હતી, પણ કેટલા બધા મહેમાન બેસવા આવી ગયા હતા તો એની હારે બેસી ગયા હતા, તો જમવાનું થઈ ગયું છે મોડું.
તો બોલો જય દશામાં, બોલો મીનાવાડા દશામાની જય.
હવે અહીંયા આપણી થાળી તૈયાર છે, તો હવે જમવા બેસી છીએ. જો આપણે લાડવાથી શરૂઆત કરીએ. જય દશામાં. હવે નિરાતે આપણે વાળું પાણી કરી લઈએ અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા જ આવવાની છે આજે.
આજે નવો બ્લોગ બનાવવાનો છે રાત્રે.
હવે અટાણે આ વિડીયો, તો ચાલો હવે આ વિડીયો અહીંયા જ આપણે પૂરો કરીએ. મળીશું કાલે, અને એ પણ વિસર્જનના અને જાગરણનો સ્પેશિયલી આખી રાત જાગરણ અને સવારનું વિસર્જન, એ નવો વ્લોગ બનાવવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ રાખીએ, મળીએ નવા વિડીયોમાં. આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને કમેન્ટમાં જય દશામાં લખી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો બધાને જય માતાજી, જય દશામાં. Tata, bye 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 Nilesh, bye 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 Nilesh Nilesh Nilesh. Hiralben Hiralben, bye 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 bye. વાહ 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 વાહ, લાઈક કરો.